બે વડે ક્યારે ભગાય?
સાહેબ.
બે વડે.
સાહેબ. સાહેબ.
બોલો રોશનીબેન.
સાહેબ, બે વડે 2, 4, 6, 8 ને 0 ત્યારે ભગાય.
ચોકણ ક્યાં આગળ?
સાહેબ.
બોલો.
એકમમાં.
એકમમાં 2, 4, 6, 8 કે 0 હોવું જોઈએ, તેવી સંખ્યાને બે વડે ભગાય. ચલો, અહીંયા જોજો, આને બે વડે ભગાય કે ના ભગાય? બોલો.
ના ભગાય.
કેમ ના ભગાય?
અંદર 2, 4, 6, 8, 0 તો જ ભગાય.
અંદર તો હ.
સાહેબ.
એકમમાં ના હ. ચલો, આમ બોલજો તમે, બે વડે. હે, કેમ ના ભગાય? હે? હા, અહીંયા 2, 4, 6, 8 0, એકમમાં આ રે અંકો હોય તો જ બે વડે નિશેષ ભાગી શકાય. ખ્યાલ આવી ગયો? ચલો, પાંચ વડે, પાંચ વડે, પાંચ વડે ક્યારે ભગાય?
સાહેબ.
બોલો જેન્સીબેન.
5 ના 0 હોય ત્યારે.
ક્યાં આગળ?
સાહેબ.
એકમમાં 5 કે 0 હોવા જોઈએ. ચલો, આને પાંચ વડે ભગાય કે ના ભગાય?
સાહેબ.
બોલો.
ભગાય.
ભગાય. ચલો, એ આ સંખ્યાને પાંચ વડે ભગાય કે ના ભગાય? બોલો. ભગાય. એકમમાં 5 કે 0 હોવા અરે, આ સંખ્યાને પાંચ વડે ભગાય?
જોઈએ. ના.
કેમ?
એકમ.
એકમમાં ત્રણ આયા એટલે એકમમાં શું હોવું જોઈએ? પણ શેના માટે?
એક માટે.
કઈ ચાવી માટે? પાંચ માટે જ, પાંચ માટે જ. ખબર પડી કે નહીં? પાંચ માટે કોઈ પણ સંખ્યાને પાંચ વડે ક્યારે ભગાય કે એકમમાં 0 કે 5 હોવા જોઈએ. ખ્યાલ આવ્યો? ચલો, હવે 10 વડે.
સાહેબ. સાહેબ.
10 વડે ક્યારે ભગાય?
સાહેબ.
10 વડે ક્યારે ભગાય?
સાહેબ.
બોલો નવજોત.
સાહેબ.
એકમમાં 0 હોવો જોઈએ.
એકમમાં 0.
0. આ સાહેબ આવી ગયું સાહેબ.
એ ચલો, આ સંખ્યાને 10 વડે ભગાય?
ના. ના.
હે?
ના.
કેમ? શૂન્ય નથી એટલે એકમમાં શૂન્ય નથી. અહીંયા 0 હોવો જોઈએ. ચલો, એ આ સંખ્યાને ભગાય 10 વડે હો. ચલો, 10 વડે હવે ભગાય? હે? અને 5 વડે? હે? ઉવા, 5ની ચાવી 5 કે 0 અને 10ની ચાવી ફક્ત 0. ખ્યાલ આવ્યો? ચાલો, 3ની ચાવી 3, 3 વડે ક્યારે ભગાય?
સાહેબ.
3 વડે, 3 વડે ક્યારે ભગાય એ જોવું હોય શું કરવાનું?
સાહેબ. સાહેબ.
બોલો.
ત્રણ વડે ત્યારે ભગાય કે કોઈ બી સંખ્યાનો સરવાળો કરો તારા એના ઘડિયામાં હોય એટલે.
કોઈ પણ સંખ્યા આપેલી હોય તો પહેલા કરવાનો એનો,
સરવાળો.
અને એ સરવાળો ક્યાં આગળ આપવો જોઈએ?
ત્રણના ઘડિયા.
હા, ચલો, દાખલા તરીકે આ એક સંખ્યા હા 343. ચલો, સરવાળો કરજો, કેટલો થાય? સરવાળો કરો,
સાહેબ.
કેટલો થયો?
10.
10. હવે આ 10 3 ના ઘડિયામાં આવે છે તો ભગાય?
ના. નહીં.
પણ આવી કોઈ સંખ્યા, ચલો, 5403, આ સંખ્યાને 3 વડે ભગાય કે નહીં?
સાહેબ, ભગાય.
કેટલો થયો સરવાળો?
12.
12. અને 12 ત્રણના ઘડિયામાં આવે છે?
ઓવે.
3 ચોક, મતલબ કે 3ની ચાવીમાં આપેલી સંખ્યાનો શું કરવાનો?
12. સરવાળો.
સરવાળો કરી પછી 3ના ઘડિયામાં આપવું.
જોઈએ.
પણ ઘણી વખત સરવાળો મોટો થશે ને, ત્રણના ઘડિયામાં તો 30 સુધી જ આવે. હે, તો પછી આગળ પણ ઘડિયો બોલવો પડે. 3 દાન 30, 3 11 33, ખ્યાલ આવ્યો કે નહીં? 3 12 36, આગળ હેડવું પડે.